મિત્ર એવો ગોતીએ જે ઢાલ સરીખ્યો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. મિત્રો, 28 28 વર્ષના વાણા વહી ગયા હોય અને જ્યારે એક મિત્ર બીજા મિત્રને યાદ કરે અને આજે પણ 28 28 વર્ષ જૂનો એ જ્યારે આપણને પત્ર મળે ત્યારે આપણને એમ થાય કે ઓહો હો, હજી પણ આ જગતની માલિપા મિત્રોના સંબંધો કાયમને માટે જળવાઈ રહ્યા છે. આવો જ એક 28 વર્ષ પહેલાંનો પત્ર હું આપને વાંચીને સંભળાવી રહ્યો છું. આ મિત્રએ આ પત્રનું શીર્ષક જે છે એ રાખ્યું છે, આ પળ પણ વીતી જશે. આ પ્રેરણાદાયી પત્ર હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. મિત્રો, this too will be pass, આ પળ પણ વીતી જશે. મિત્રો, તારીખ છે 22/1/1994, વાઢેર ગિરીશસિંહ, ભલગામડા. આજે તારીખ થઈ છે તારીખ 20/1/2022. 2 દિવસ પછી આ પત્રના 28 વર્ષ પૂર્ણ થાય છે. ચાલો આપણે મિત્રો પત્રને વાંચીએ. પ્યારે દોસ્ત લાલજી તથા કમલેશ તથા રમેશ તથા દિલીપ તથા મનસુખભાઈ તથા અન્ય કુશળ હશો. તમે બધા આનંદમાં જ છો કેમ? લાલજી, હું ત્યાં આવ્યો ત્યારે તારી પરિસ્થિતિ સમજી શક્યો હતો, પરંતુ મારી પાસે કોઈ ચોક્કસ તને આપવા જેવો જવાબ ન હતો. આજે એ મળી ગયો છે તો હું લખું છું. અહીં જે પણ કહું છું તે સાંભળ, સમજજે અને તે રીતે જીવન જીવવાની કોશિશ કરજે. હા, તો વાત છે ફ્રાન્સની. એક સમયે ફ્રાન્સમાં એક સમ્રાટ રાજ્ય કરતો હતો. તેને પોતાના શહેરના સોનીને એક સુંદર મજાનું કડું બનાવી આપવાનું કહ્યું. વળી શરત કરી કે કડા ઉપર કોઈ કોઈ એવું વાક્ય લખી આપજે કે જેથી તે સુખ અને દુઃખમાં કામ આવે. સોનીભાઈએ કડું તો મજાનું બનાવ્યું, પણ બિચારો વાક્ય કયું લખે? ચિંતામાં મશગુલ થઈ ગયો. ચિંતામાં મશગુલ ભાઈ દુકાને બેઠા હતા ત્યારે ત્યાંથી પસાર થતા ફકીરે ભિક્ષા માંગી. ત્યારે હતાશ અને નિરાશ સોનીભાઈને ફકીરની હાજરી પણ ભૂલી ગયા. ફકીરે સોનીને ઢંઢોળીને કહ્યું, ચિંતા શેની કરે છે? આ પળ પણ વીતી જશે. ચિંતા શેની કરે છે? આ પળ પણ વીતી જશે. બસ થઈ રહ્યું. સોનીભાઈએ ભિક્ષા આપી અને કડા ઉપર લખ્યું, આ પળ પણ વીતી જશે. ભાઈએ કડું સમ્રાટને આપ્યું.
થોડા સમય બાદ વિદેશીઓએ આક્રમણ કર્યું અને સમ્રાટ હારી ભાગી જંગલમાં રઝળતો થઈ ગયો. એક સમયે બેઠા બેઠા તે તેના જીવનને યાદ કરવા લાગ્યો અને જેમ જેમ યાદ કરવા લાગ્યો અને જેમ જેમ યાદ કરતો ગયો તેમ તેમ વધારે એ ઉદાસ, હતાશ અને નિરાશ થતો ગયો. ત્યાં અચાનક તેની નજર કડા ઉપર પડી અને તેને વાંચ્યું, આ પળ પણ વીતી જશે. અને જેમ જેમ વાંચતો ગયો તેમ તેની હિંમત, આશા, શ્રદ્ધા જાગી અને તે ઊભો થઈ ગયો. તેનું ભાગી ગયેલું સૈન્ય પણ એકઠું થઈ ગયું અને સમ્રાટે હુમલો કર્યો અને પોતાનું રાજ્ય મેળવી લીધું. વિજયના ઉન્માદમાં તેની મહત્વાકાંક્ષા વિશ્વ વિજેતા બનવાની હતી અને તેની તે તૈયારી કરવા લાગ્યો. ત્યાં અચાનક તેની નજર ક્યાં ગઈ? કડા ઉપર. અને વાંચ્યું, આ પળ પણ વીતી જશે. સમ્રાટ શાંત થઈ ગયો. તેણે તૈયારી પડતી મૂકી અને શાંતિથી પોતાનું રાજનું રાજ્ય કરવા લાગ્યો. અને હા, આ સમ્રાટ લાલજી તને આ સોની એટલે કે ગિરીશ પત્રરૂપી કડું આપે છે, તો સહર્ષ સ્વીકારશો, ચિંતા ન કરશો. રજનીશની ભાષામાં કહું તો બધું ગુમાવી જે પોતાની જાતને બચાવી લે તે જ સાચો માનવી છે, કારણ આ પળ પણ વીતી જશે. ચાલ દિલથી એક વખત બોલ. અરે બોલવાનું કહું છું. હવે કેવો અફસોસ થયો, બરાબર? આ પત્ર કમલેશને વાંચવા માટે આપજે, દિલીપને ના આપતો, કારણ કે એ પત્ર તને પાછો નહીં આપે. કોમેન્ટ કરી છે. બસ બધા મિત્રો તથા મનસુખભાઈ બધાને મારી યાદ આપજે. અને અંતે સૌની ભીતર રહેલા પરમાત્માને વંદન કરી મારો પત્ર પૂર્ણ કરું છું. લિખિતન તારો મિત્ર ગિરીશ. મિત્રો, ધન્યવાદ છે આ લાલજીભાઈને કે જેમણે આટલા આટલા વર્ષો વીતી ગયા હોવા છતાં પણ પોતાના મિત્રએ લખેલો પત્ર એને સાચવીને રાખ્યો છે. મને તો એવું લાગે છે કે મિત્રએ લખેલા પત્ર કરતાં એને સાચવનાર મિત્ર જે છે એનું મૂલ્ય ખૂબ જ વધારે છે. મિત્રો, this too will be pass. જ્યારે જ્યારે ચિંતા થાય, નિરાશ થઈ જાઓ, જ્યારે આ જગતથી તમને એમ થાય કે દુઃખી થઈ ગયા છીએ, ત્યારે ત્યારે મિત્રો એક જ વસ્તુ યાદ રાખજો અને એ કે આ પળ પણ વીતી જશે. This too will be pass. આજના આ ભીડભાડવાળા સતત તણાવવાળા, ટેન્શનવાળા આ જીવનની અંદર તમારા માટે સોનેરી અગર કોઈ સૂત્ર છે, અગર કોઈ વાત છે, તો એ એક જ છે અને એ એ છે, this too will be pass. તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક આ સમયને, આ પળને અને આ સુંદર વાક્યને લખીને રાખજો, કારણ કે ક્યારેક કોઈ સમયે કોને ખબર તમારું જીવન આ એક નાનકડું વાક્ય બદલાવી નાખે. મિત્રો, તમે વિદ્યાર્થી હોવ, તમે યુવા હોવ કે તમે બાળક હો કે વૃદ્ધ હો, પરંતુ આ સોનેરી વાક્ય તમારા જીવનની અંદર ક્રાંતિ સર્જી શકે છે. મિત્રો, આપને આ વાક્ય ખૂબ ખૂબ ઉપયોગી થશે તો આપ આ વિડીયોને, આ વાતને લાઈક કરજો, શેર કરજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હંમેશા હંમેશા એ પણ યાદ રાખજો કે ક્યારે તમારા જીવનમાં તમને જે લોકો મળ્યા છે એના કારણે અને જે લોકો તમને સાથ આપ્યો છે એના કારણે અને તમને નથી આપ્યો એના કારણે, બંને લોકોના કારણે, જેને સાથ આપ્યો છે અને નથી આપ્યો, બંનેના કારણે આજે તમારું જીવન છે. પરંતુ હંમેશા એક જ વસ્તુ યાદ રાખજો, પળ સારી હોય કે ખરાબ, this too will be pass. અંતમાં હું એટલું જ કહીશ, जुबां पे उल्फत के अफसाने नहीं आते, जो बीत गए फिर से वो फसाने नहीं आते। यार ही होते हैं यारों के हमदर्द, यार ही होते हैं यारों के हमदर्द, कोई फरिश्ते यहाँ साथ निभाने नहीं आते, कोई फरिश्ते यहाँ साथ निभाने नहीं आते। यार ही होते हैं यारों के हमदर्द, यार ही होते हैं यारों के हमदर्द।